નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીના કર્મીઓને જુલાઈનું ત્રણ ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવાનું બાકી. ભથ્થાની અસર અને ચડત એરિયર્સની રકમ દિવાળી પહેલા એકી હપ્તે ચૂકવી આપવા માંગણી. કેન્દ્રના ઠરાવ બાદ રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થું આપવા નિર્ણય કર્યો. એસટી નિગમના કર્મચારીઓને જુલાઈ માસનું ત્રણ ટકા મોંઘવારી ભથ્થું અને ચડત એરિયર્સની રકમ ચૂકવવાનું હજુ બાકી છે. કેન્દ્ર સરકારે જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો હતો. તેને સંદર્ભમાં રાજ્ય સરકારે પણ સાતમા પગાર પંચનો લાભ મેળવેલ કર્મચારીઓને વધેલા ત્રણ ટકા મોંઘવારી ભથ્થાને ચૂકવવા અને તેનો અમલ ઓક્ટોબરના પગારની સાથે કરવા તેમજ જુલાઈથી સપ્ટેમ્બર સુધીના મોંઘવારી ભથ્થાના પગાર તફાવત એરિયર્સની એક હપ્તામાં રોકડમાં ચૂકવણી કરવા ઠરાવ કર્યો છે. આ લાભ એસટીના કર્મચારીઓને પણ મળવાપાત્ર હોય જુલાઈથી વધેલા ત્રણ ટકા મોંઘવારી ભથ્થાની અરસ અને તેના ચડત એરિયર્સની રકમ દિવાળી પહેલા એકી હપ્તે ચૂકવી આપવાની માંગણી સાથે ગુજરાત એસટી મજદૂર મહાસંઘે નિગમના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલકને લેખિતમાં રજૂઆત કરી છે. KBC news Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.